ખેડુતો માટે ખુશ ખબર. ખેડૂત હેલ્પલાઇન ગુજરાતમાં ગીજર પ્રોડક્ટ માટે કેશ ઓન ડિલિવરી ચાલુ થઈ ગયેલ છે. કેશ ઓન ડિલિવરીમાં કોઈ વધારાનો ચાર્જ નહીં. તો વહેલા તે પહેલાના ધોરણે ગીજરનો ઓર્ડર કરી આપશો. MCB વાળું ગીઝર, જાદુઈ ગીઝર હવે માત્ર 1250 રૂપિયામાં. ગીઝરની વિશેષતાઓ: ક્ષમતા 2 લીટરની ટાંકી, પાવર સેવર, એકદમ આસાનીથી જાતે ફિટ કરી શકાય. ગેસ તથા અન્ય ગીઝર કરતાં પણ સસ્તું. માત્ર 4 સેકન્ડમાં ગરમ પાણી. ક્ષારવાળા પાણીમાં પણ ચાલે. શોક લાગવાનો કોઈ ડર નહીં, 100% શોક પ્રૂફ. એકધારું સતત ગરમ પાણી. 65થી 70 લીટર ગરમ પાણી કરો ત્યારે માત્ર એક યુનિટ વીજળીનો વપરાશ. એક વર્ષની વોરંટી. વધુ માહિતી માટે 99784 44790 પર કોલ કરો. ગીઝરની અરજી કરવા માટે નીચેની લિંક પર ક્લિક કરીને ફોર્મ ભરી આપો અથવા ઓર્ડર નોંધાવવા માટે પૂરું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, તાલુકો, જિલ્લો, પિન કોડ વોટ્સએપ પર લખીને મોકલી આપો.